પરમ પૂજ્ય બાપજી દાદા, આપણા સૌના વાલા પૂજ્ય બાપજી દાદા. બાપજી દાદાનું નામ સાંભળતા જ મનમાં કેવો હાશકારો થઈ જાય, જાણે દિવસોનો નહીં, આખા એ ભવનો બધો થાક ઉતરી ગયો હોય એવી અનુભૂતિ બાપજીના કરુણામયી ચહેરાને જોઈને મળે. એવું કેમ થતું હશે? જવાબ છે સ્વતંત્રતા, સ્વીકૃતિની સ્વતંત્રતા. હું જેમ છું એમ જ અહીંયા મારી સ્વીકૃતિ થાય છે. કોઈ શરત વગર, કોઈ આશા વગરનો નિસ્વાર્થ પ્રેમ મને અહીંયા મળે છે. નિસ્વાર્થ, નિસ્પૃહ પ્રેમ, પોતાની જાતની સંપૂર્ણ સ્વીકૃતિ. એથી વધારે આપણે કંઈ ઝંખીએ પણ છીએ? અને એ જ આપણને બાપજી પાસેથી મળે છે, કારણ કે એમનું ભીતર અપેક્ષા કે ઉપેક્ષા વગરના પ્રેમથી છલોછલ ભરેલું છે. એ બાપજી દાદા બન્યા ત્યારથી જ નહીં, પણ ચુનીલાલ હતા ત્યારથી. ચુનીલાલ રોજ સ્કૂલ છૂટ્યા પછી સુબાજી પાસે બેસતો. સુબાજી એનો સર્વાંગી વિકાસ થાય એવી વાતો કરતા. એ સમયે દેશ અંગ્રેજોની એડી નીચે દબાયેલો હતો. સેંકડો વર્ષોની ગુલામી પછી સ્વતંત્રતા મેળવવાના પ્રયત્નો ચાલુ થયા હતા. સુબાજી ધર્મ શ્રદ્ધાવન શ્રાવક હતા. સાચો ધર્મ હોય તેનામાં કૃતજ્ઞતાનો ગુણ હોય જ. જેનો ઉપકાર હોય એને કોઈ નુકસાન પહોંચાડે ત્યારે કૃતજ્ઞ માણસ ધર્મના નામે નિષ્ક્રિય ન રહી શકે. ચુનીલાલે નવ વર્ષ પૂરા કર્યા હતા. આસપાસ થતી વાતો અને ઘટનાઓ તેના સંવેદનશીલ મન પર અસર કરતી. આજે સુબાજી સ્વતંત્ર સંગ્રામની વાત કરી રહ્યા હતા. આ ધરતી, આ સંસ્કૃતિ, એનું અમૂલ્ય એવું મૂલ્ય, પૂર્વેના મહાપુરુષો અને રાજવીઓએ આપેલા મૂલ્યવાન સંસ્કાર વારસો, એમની દેશભક્તિ વગેરેની વાત કરી રહ્યા હતા.
ચુનીલાલ એકાગ્રતાપૂર્વક સાંભળી રહ્યો હતો. નાનકડા ચુનીલાલે પ્રશ્ન કર્યો, ગુરુજી, સ્વતંત્રતા એટલે શું? બીજી ક્ષણે સુબાજીએ હેતથી જવાબ આપ્યો, જે વૃત્તિમાં આપવા માટે માત્ર પ્રેમ છે એ વૃત્તિ એટલે સ્વતંત્રતા. ચુનીલાલને થોડું સમજાયું, થોડું ન સમજાયું. સુબાજીની કોઈક વાત એને ન સમજાતી છતાં છતાં સુબાજીને સાંભળવા હંમેશા તે તત્પર રહેતો. એણે સુબાજીને કહ્યું, ગુરુજી, હજુ વધારે સમજાવો ને. એની જિજ્ઞાસાનું સન્માન કરતા સુબાજીએ કહ્યું, તને તારા માતા પિતા, ગુરુજી, ભાઈ બહેન, મિત્રો માટે પ્રેમ છે ને? તને કોઈ ઊંચું અને નીચું જણાય છે? ચુનીલાલે સહેજ આંખો ઢાળી, જાણે એણે પોતાની પાસેથી જવાબ લીધો હોય તેમ સુબાજી સામે જોઈને નકાર સૂચક માથું ધૂણાવ્યું. સુબાજીએ કહ્યું, સાચો પ્રેમ એ છે જે ઊંચ નીચ કરતો નથી. એવો પ્રેમ એટલે સ્વતંત્રતા. થોડી ક્ષણો મૌન સેવ્યા પછી સુબાજીએ ફરી પૂછ્યું, સવારે વહેલો આવીને જે કરે છે તે બધા કરતા સારા દેખાવા કરે છે? ફરી ચુનીલાલે નકારમાં માથું હલાવ્યું. સુબાજીએ કહ્યું, સાચો પ્રેમ એ છે જેને કોઈના પર પ્રભાવ પાડવામાં રસ નથી. આવો પ્રેમ એટલે સ્વતંત્રતા. ચુનીલાલ અપલક નજરે સુબાજીને જોયા કરતો હતો. સુબાજીએ કહ્યું, એ દિવસે કચરાલાલે સૌથી વહેલા આવીને આસનો પાથરવાના શરૂ કરી દીધેલા. તમે આવ્યા ત્યારે મોટા ભાગના આસનો પથરાઈ ચૂક્યા હતા. તું એને મદદ કરવા ગયો તો એણે ખરાબ રીતે ના પાડી દીધી. છતાં મારા આવ્યા પહેલા તે બધા પાસે એનું સન્માન કરાવ્યું હતું ને? ચુનીલાલને આશ્ચર્ય થયું. આ વાત તો એણે ગુરુજીને કહી જ ન હતી, તો ગુરુજીને કેવી રીતે ખબર પડી? સુબાજીએ પૂછ્યું, તારો એના માટેનો પ્રેમ ઓછો થયો?
ચુનીલાલે ફરી નકારમાં માથું હલાવ્યું. સુબાજીએ કહ્યું, સાચો પ્રેમ એ છે જે સહુને જગ્યા આપે છે. એ કોઈના વિચિત્ર વર્તનથી સિકુડાઈ જતો નથી. એ મારું તારું નથી કરી શકતો. એને સંવાદમાં રસ છે, સંઘર્ષમાં નહીં. એ હર્યો ભર્યો હોય છે, આથી એને કશું પોતાનું કરવામાં રસ નથી. આવો પ્રેમ એટલે સ્વતંત્રતા, અને એ જ સ્વતંત્રતા તું રોજ અનુભવે છે, ખરું ને? ચુનીલાલે આછું સ્મિત કર્યું. ગુરુજી પ્રત્યે કૃતજ્ઞતા અનુભવતા એની આંખના છેડા ભીના થઈ ગયા. હવે પ્રશ્ન એ છે, શું આપણે સ્વતંત્ર છીએ? શું આપણી પાસે આપવા માટે માત્ર પ્રેમ જ છે? શું આપણા ભાવમાં ઊંચ નીચ છે? શું આપણને પ્રભાવ પાડવો ગમે છે? શું આપણે બીજાને જગ્યા આપવા તૈયાર છીએ કે આપણા સ્થાનને આંચ ના આવે એમાં જ આપણને રસ છે? આ પ્રશ્નોના જવાબ શોધીએ, એ જ આપણી દાદા માટેની ભક્તિ, અને એ ભક્તિરૂપી પ્રેમનું પુષ્પ દાદાના શ્રી ચરણોમાં અર્પણ કરીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદગુરુભ્યો નમઃ.